તો દોસ્તો, આપ સૌ માટે સૌથી મોટી અને મહત્વપૂર્ણ માહિતી આવી ગઈ છે કે તૈયાર રહેજો, મોદીજીનો મોટો નિર્ણય. દોસ્તો, આપ સૌ માટે સારા સમાચાર એ જ છે કે મોદી સરકાર ટૂંક સમયમાં ખેડૂતોના એકાઉન્ટમાં બે હજાર રૂપિયાનો આગામી હપ્તો ટ્રાન્સફર કરવા જઈ રહી છે. અહેવાલો અનુસાર પીએમ મોદીએ અઢાર જુલાઈએ મોતીહારમાં એક કાર્યક્રમ દરમિયાન આ હપ્તો જારી કરી શકે છે. ગયા વર્ષે પણ પીએમ મોદીએ બિહારની મુલાકાત દરમિયાન એક હપ્તો જાહેર કર્યો હતો, જેના કારણે આ વખતે પણ આ શક્યતા વધુ મજબૂત બની રહી છે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો કે બે હજારનો હપ્તો છે તે આગામી અઢાર જુલાઈ દરમિયાન ખેડૂતોના ખાતામાં જમા થઈ શકે તેમ છે. ત્યારબાદની મોટી માહિતી આપ સૌની સામે આગળ આવી રહી છે કે ખેડૂતો માટે મોટા સમાચાર. દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે આઈ ખેડૂત પોર્ટલ પર વિવિધ યોજનાઓ હેઠળ ઘટકોમાં લક્ષ્યાંક પૈકી એકસો ને પચાસ ટકા ઓછી અરજીઓ મળેલ હોય છે તેવા ઘટકોમાં તાલુકા તેમજ ઘટકવાર આઈ ખેડૂત પોર્ટલ ખેડૂતો દ્વારા ઓનલાઈન અરજીઓ કરવા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે તથા ખેતીવાડી ખાતાની વિવિધ યોજનાઓ પૈકી નિદર્શન હેઠળના ઘટકોમાં પણ સહાય યોજના માટે આગામી તારીખ સોળ સાત બે હજાર ને પચીસ સુધી આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી છે તે કરી શકાશે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો ખેડૂતો માટે. ત્યારબાદની મોટી માહિતી આપ સૌ માટે આવી રહી છે કે લર્નિંગ લાયસન્સ હવે ઘર બેઠા. ગુજરાતમાં આજે તારીખ સાતમી જુલાઈ સોમવારથી ઘરે બેઠા લર્નિંગ લાયસન્સ મેળવવાની સુવિધાનો પ્રારંભ થશે. લર્નિંગ લાયસન્સ મેળવવા માટે પરીક્ષાથી લઈને તમામ કાર્યવાહી ઓનલાઈન કરવાની રહેશે. લર્નિંગ લાયસન્સ માટે સૌથી પહેલાં લોકોએ પરિવહન પોર્ટલ પર જઈ કયા માધ્યમથી લાયસન્સ લેવું છે તેની પસંદગી કરવાની રહેશે. જેમાં ઓનલાઈન લર્નિંગ લાયસન્સ મેળવવા માટેની ઈચ્છતા હોય તેવા લોકો અરજી કર્યાના સાત દિવસની અંદર પોર્ટલ પર ફરજિયાતપણે રોડ સેફ્ટી ટ્યુટોરિયલ જોવાનું રહેશે, જે પરિવહન પોર્ટલ પર જ મળી જશે. તો ખાસ અને મોટી માહિતી છે દોસ્તો લર્નિંગ લાયસન્સ મેળવતા લોકો માટે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપ સૌની સામે આગળ આવી રહી છે કે ચૂંટણી કાર્ડ માત્ર પંદર દિવસમાં નવી માનક સંચાલન પ્રક્રિયા એટલે કે એસઓપી રજૂ કરવામાં આવી છે. નવા નિયમ મુજબ હવે નાગરિકોને માત્ર પંદર દિવસમાં જ નવું અથવા ફેરફાર કરેલું વોટર આઈડી મળી જશે. ચૂંટણી પંચે સ્પષ્ટ કહ્યું છે કે અરજી પ્રક્રિયા પૂર્ણ થયા બાદ કામકાજના પંદર દિવસમાં મતદારને કાર્ડ સોંપી દેવામાં આવશે. અગાઉ નવું કે પછી ફેરફાર કરેલું મતદાર ઓળખપત્ર મેળવનાર અઠવાડિયાથી લઈને મહિના સુધી રાહ જોવી પડતી હતી. જોકે હવે નવી વ્યવસ્થા હેઠળ ડેટા વેરિફિકેશન, કાર્ડ પ્રિન્ટિંગ અને ડિલિવરી પ્રક્રિયા સમયબદ્ધ કરી દેવાઈ છે. આ નવી વ્યવસ્થા માત્ર નવા વોટર આઈડી કાર્ડ છે તેના માટે જ નહીં, પરંતુ જે મતદારો કાર્ડમાં નામ, સરનામું, ફોટો, ઉંમરમાં ફેરફાર કરવા માંગે છે તેના માટે પણ લાગુ થઈ છે. તો ત્યારબાદની મોટી માહિતી આપ સૌની સામે છે દોસ્તો કે ટોલ ટેક્સમાં મોટી રાહત.
સરકારે નેશનલ હાઈવે પર ટોલ ટેક્સ ઘટાડ્યો છે. આ ઘટાડો એવા રસ્તાઓ પર થયો છે જ્યાં ટનલ, પુલ કે ફ્લાય ઓવર છે. સરકારે ટોલ દરમિયાન પચાસ ટકા ઘટાડો કર્યો છે. આનાથી વાહન ચાલકોના ખર્ચમાં ઘટાડો થશે. અત્યાર સુધી એનએચ ફ્રી નિયમો બે હજાર આઠ અનુસાર ટોલ ટેક્સ વસૂલવામાં આવતો હતો. માર્ગ અને પરિવહન હાઈવે મંત્રાલયે બે હજાર આઠના આ નિયમોમાં ફેરફાર કર્યો છે. તો મોટી રાહત છે દોસ્તો, વાહન ચાલકો માટે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપ સૌ માટે આવી રહી છે કે આવાસ યોજનામાં મોટી રાહત. પ્રધાનમંત્રી આવાસ યોજના એટલે કે ગ્રામીણ અને અન્ય સહકારી સહાયિત આવાસ યોજનાઓના લાભાર્થીઓને વાર્ષિક માત્ર રૂપિયા બસો ઘરવેરો ચૂકવવો પડશે. આ વેરાનો નવો દર સમગ્ર ગુજરાતમાં રાજ્યમાં સમાન રીતે લાગુ કરવામાં આવશે. કોઈપણ ગ્રામ પંચાયત હવે બસો કરતાં વધુ રકમ વસૂલી શકશે નહીં. આવો નિર્ણય રાજ્ય સરકારે સ્પષ્ટ રીતે જાહેર કર્યો છે. આ નવો ઘરવેરો આગામી ચાર વર્ષ સુધી અમલમાં રહેશે. ત્યારબાદ જરૂર જણાય તો સુધારાની શક્યતા રહેશે. તો ખાસ અને મોટી માહિતી છે દોસ્તો, આવાસ યોજના માટે. ત્યારબાદની મોટી માહિતી આપ સૌ સામે આવી રહી છે કે આ તો ટ્રેલર છે, હજુ પણ ભૂક્કા કાઢશે. દોસ્તો, આ માહિતી પરેશ ગોસ્વામીએ જણાવી છે કે અત્યારે વરસાદ પડી રહ્યો છે તેના કરતાં હવેના વરસાદની તીવ્રતા વધશે. એકાદ દિવસમાં વરસાદની તીવ્રતા અને વિસ્તારમાં વધારો થશે. હાલ પણ રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદની શક્યતા છે. બદલાતા હવામાનના કારણે રાજ્યમાં ચોમાસાની પેટર્નમાં બદલાવ થયો છે. આ વર્ષે ચોમાસાની સિઝનની શરૂઆતમાં ઓગણચાલીસ ટકા વરસાદ વરસી ગયો છે. ચાર મહિના ચાલતી ચોમાસાની સિઝનમાં પહેલા જ મહિનામાં અડધા કરતાં વધુ વરસાદ પડી ગયો છે. દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ ગુજરાતમાં વરસાદના નવા રાઉન્ડની આગાહી જાહેર કરી છે. ધીમે ધીમે મધ્યપ્રદેશનું સર્ક્યુલેશન ગુજરાત તરફ આગળ વધશે, જેથી ગુજરાતમાં અગિયાર તારીખ સુધી સારા વરસાદ થવાનો છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપ સૌની સામે આવી રહી છે કે ભારે વરસાદનો નવો રાઉન્ડ શરૂ. આ દરમિયાન ગુજરાતમાં સાર્વત્રિક પાંચથી સાત ઇંચ વરસાદ પડી શકે છે. જોકે કેટલાક ભાગોમાં સાત ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાઈ શકે છે. ખાસ કરીને આ દરમિયાન દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાતના ભાગોમાં વરસાદની તીવ્રતા વધારે જોવા મળશે, જ્યારે સૌરાષ્ટ્રમાં માત્ર એકાદ બે જિલ્લામાં વરસાદની અતિ તીવ્રતા રહેશે. દોસ્તો, ત્યારબાદની મોટી માહિતી છે આપ સૌ સામે કે વીમા વગર વાહન ચલાવશો તો થશે જેલ. રસ્તા પર થતા અકસ્માતને જોખમોને રોકવા માટે કેન્દ્ર સરકારે મોટી એક્શન લીધી છે. હવે ગાડીઓના થર્ડ પાર્ટી વીમો હોવો જરૂરી કરી દીધું છે. મોટર વ્હીકલ એક્ટ એકસો ને નવ્વાણુંની ધારા એકસો છેતાલીસ અંતર્ગત ભારતીય રસ્તા પર ચાલતી તમામ ગાડીઓના ફરજિયાતપણે થર્ડ પાર્ટી વીમા છે તે લેવા જોઈએ. આવા લોકોને કાનૂનનું ઉલ્લંઘન માટે દંડની સાથે જેલમાં પણ જવાનો વારો આવી શકે છે. દોસ્તો, ખાસ અને મોટી માહિતી છે દોસ્તો કે તમારી પાસે થર્ડ પાર્ટી વીમો હોવો તે હાલ જરૂરી બની ગયો છે. ત્યારબાદની મોટી માહિતી છે દોસ્તો આપ સૌ સામે કે દસ તારીખ સુધીમાં કરો આ કામ.
કેન્દ્ર સરકાર દ્વારા ડિજિટલ પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર કૃષિ સબબ એગ્રીસ્ટેક પ્રોજેક્ટ અમલમાં મુકાયો છે, જેમાં તમામ ખેડૂત ખાતેદારોને ફાર્મર રજિસ્ટ્રી એટલે કે ખેડૂત નોંધણી કરાવવી ફરજિયાત છે. આમ છતાં અત્યાર સુધીમાં કચ્છ જિલ્લામાં એક પોઈન્ટ અડસઠ લાખથી અત્યાર સુધીમાં એક પોઈન્ટ પાંચ લાખ ખેડૂતોએ નોંધણી કરાવી છે. દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે જ્યારે બાસઠ હજાર આઠસો ને નેવ્યાસી જેટલા ખેડૂતોએ હજુ ફાર્મર રજિસ્ટ્રી છે તે કરાવેલ નથી. ખેડૂતો દસમી જુલાઈ સુધીમાં ફાર્મર રજિસ્ટ્રી નહીં કરાવે તો આગામી મહિને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના હપ્તાથી વંચિત રહેવું પડશે. દસમી જુલાઈ સુધીમાં રજિસ્ટ્રેશન નહીં કરાવનાર સાડત્રીસ પોઈન્ટ પાંચ ટકા ખેડૂતોને ભવિષ્યમાં કલ્યાણકારી યોજનાઓનો લાભ મળશે નહીં. દોસ્તો, ખાસ અને મોટી માહિતી છે ખેડૂતો માટે. ત્યારબાદની મોટી માહિતી છે આપ સૌ સામે કે તૂટેલા રસ્તાઓને લઈને સરકાર એક્શનમાં. રાજ્યમાં ભારે વરસાદને પગલે અનેક રોડ રસ્તાઓની હાલત ખસ્તા છે, ત્યારે આજે મળેલી કેબિનેટની બેઠકમાં રાજ્યના મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલે તાત્કાલિક તમામ તૂટેલા રસ્તાઓ અને રોડને રિપેર કરવા, ખાડાઓ રિપેર કરવા માટે અધિકારીઓને સૂચના આપી છે. ઉલ્લેખનીય છે કે રાજ્યમાં વરસેલા ભારે વરસાદને પગલે અનેક જગ્યાઓ પર પાણી ભરાવાની સમસ્યાઓ સામે આવી છે, જેને પગલે સ્થાનિકોને હાલાકી પડી રહી છે. જેના માટે દોસ્તો, ભૂપેન્દ્ર સરકારે આ નવો નિર્ણય છે તે લીધો છે. તો ત્યારબાદની મોટી માહિતી આપસોની સામે આગળ આવી રહી છે કે પશુપાલકોને દૂધ ઘર સહાય. ગુજરાતમાં પશુપાલકોના વિકાસ માટે સરકાર નવી પહેલ કરી રહી છે. ખાસ કરીને દૂધ ઉત્પાદક શહેરી મંડળી માટે ગુજરાત ડેરી ઇન્ફ્રાસ્ટ્રક્ચર સ્કીમ અંતર્ગત દૂધ ઘર કે ગોડાઉન બાંધકામ માટે રાજ્ય સરકારે સહાયના દરવાજા ખોલ્યા છે. રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી આ યોજનાના અંતર્ગત દૂધ મંડળીઓ પાસે જમીન હોય અને તેઓને પહેલાં કોઈ સહાય આપી ન હોય તો તેઓને એકમ ખર્ચના પચાસ ટકા કે મહત્તમ રૂપિયા પાંચ લાખ સુધીની સહાય છે તે મળવાપાત્ર થશે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો પશુપાલકો માટે. ત્યારબાદની મોટી માહિતી આપસુની સામે આગળ આવી રહી છે દોસ્તો કે રેલવે યાત્રીઓને ફરી મોટો ફેરફાર. રેલવે બોર્ડ પ્રસ્થાનના આઠ કલાક પહેલાં ચાર્ટ તૈયાર કરવાનો પ્રસ્તાવ મૂક્યો છે. ખાસ કરીને બપોરે બે વાગ્યા પહેલાં ઉપડતી ટ્રેનો માટે ચાર્ટ અગાઉના દિવસે એટલે કે રાત્રે નવ વાગે તૈયાર કરવામાં આવશે. નવી પીઆરએસ એટલે કે પેસેન્જર રિઝર્વેશન સિસ્ટમ પ્રતિ મિનિટ એક પોઈન્ટ પાંચ લાખથી વધુ ટિકિટ બુકિંગની મંજૂરી અપાશે. આ ફેરફારથી વેઇટિંગ લિસ્ટની સ્થિતિ વિશે મુસાફરોને અગાઉથી સ્પષ્ટ માહિતી મળશે. જો તેમની ટિકિટ કન્ફર્મ નહીં થાય તો તેમને વૈકલ્પિક વ્યવસ્થા કરવા માટે પૂરતી સમય મળી રહેશે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો. ત્યારબાદની મોટી માહિતી આપસોની સામે આગળ આવી રહી છે દોસ્તો કે ધોરણ દસમાં બે વાર બોર્ડ પરીક્ષા. Central Board of Secondary Education એટલે કે સીબીએસઈએ ધોરણ દસમાં બોર્ડની પરીક્ષાને લઈને એક મોટો નિર્ણય લાગુ કર્યો છે. બે હજાર છવ્વીસથી દસમા ધોરણની પરીક્ષા વર્ષમાં બે વાર થશે. પરીક્ષાઓનું પહેલું ચરણ ફેબ્રુઆરીમાં આયોજિત કરવામાં આવશે, ત્યારબાદ મેમાં બીજા ચરણમાં આયોજિત કરાશે. બંને પરીક્ષાઓ પૂર્ણ પાઠ્યક્રમ પર આયોજિત કરવામાં આવશે. પહેલું ચરણ સ્ટુડન્ટ્સ માટે અનિવાર્ય રહેશે, જ્યારે બીજી બાજુ બીજું ચરણ છે તે સ્ટુડન્ટ માટે વૈકલ્પિક રહેશે.
તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો કે ગુજરાત બોર્ડ દ્વારા ધોરણ દસની પરીક્ષામાં આ મોટો ફેરફાર છે તે કરવામાં આવ્યો છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપ સૌની સામે આગળ આવી રહી છે કે ભ્રષ્ટાચાર કરતાઓને છોડવામાં આવશે નહીં. ગુજરાતમાં પૂર્ણ થયેલી ગ્રામ પંચાયતની ચૂંટણી બાદ નવા વરાયેલા સરપંચોનું સંમેલન યોજાયું હતું. ગાંધીનગરમાં સરકાર દ્વારા સરપંચોને સન્માન સમારંભ યોજવામાં આવ્યો હતો. ચાર હજાર આઠસો ને છોતેર ગામના સરપંચો આ સમારોહમાં હાજર રહ્યા હતા. આ સંમેલનમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સરપંચોને મોટી ટકોર કરી હતી. મુખ્યમંત્રીએ ગામડાઓમાં ભ્રષ્ટાચાર સામે ઝીરો ટોલરન્સની નીતિએ કામ કરવામાં ટકોર કરી હતી. દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે મુખ્યમંત્રીએ સંમેલનમાં જણાવ્યું હતું, રાજ્યમાં ભ્રષ્ટાચાર સામે ઝીરો ટોલરન્સની નીતિએ કામ થાય છે. કોઈ પણ સરપંચ ભ્રષ્ટાચાર મામલે હાથમાં આવ્યા તો છોડીશું નહીં અને ભ્રષ્ટાચારના મામલામાં કોઈ પણને છોડ્યા પણ નથી. નવા સરપંચ બન્યા હોય તો કોઈની વાતોમાં આવતા નહીં. પૈસાની બાબતમાં ખૂબ જ સંભાળીને કામ કરવાનું છે અને પૈસા પાછળ દોડવા જેવું નથી. હાથમાં આવ્યા બાદ કોઈને છોડ્યા નથી અને કોઈને છોડવાના નથી. તો ખાસ અને મોટી ટકોર છે દોસ્તો તે રાજ્યના સરપંચોને કરવામાં આવી છે. ત્યારબાદની મોટી માહિતી આપ સૌની સામે આવી રહી છે કે ગામડે રહેતા લોકોને એક લાખ રૂપિયા ગ્રામીણ વિકાસ માટેની જાહેરાત. ગામોના પ્લોટ વિહોણા લાભાર્થીઓ માટે પ્લોટ ખરીદવા લાભાર્થી દીઠ રૂપિયા એક લાખ સુધીની સહાય આપવા માટે ત્રીસ કરોડની જોગવાઈ છે તે કરવામાં આવી છે. ગ્રામીણ વિસ્તારમાં વસતા ઘર વિહોણા પરિવારો માટે આશરે બે લાખથી વધુ આવાસોનું નિર્માણ માટે સત્તરસો ને પંચાણું કરોડની જોગવાઈ છે તે કરવામાં આવી છે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો ગામડે રહેતા લોકો માટે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપ સૌની સામે આગળ આવી રહી છે કે આખું ગુજરાત માટે નવો નિયમ યુનિફોર્મ સિવિલ કોડ લાગુ થવાથી ગુજરાતમાં શું ફેરફાર થશે દોસ્તો તે આપ સૌને જણાવી દઈએ તો લગ્ન ફરજિયાતપણે રજીસ્ટર્ડ કરાવવા પડશે. ગ્રામસભા સ્તરે પણ નોંધણીની સુવિધા હશે. જાતિ, ધર્મ કે સંપ્રદાયને ધ્યાનમાં લીધા વિના છૂટાછેડા માટે એક સમાન કાયદો હશે. હાલમાં દેશમાં દરેક ધર્મના લોકો તેમના અંગત કાયદા દ્વારા બાબતોનું સમાધાન કરે છે. પોલીગેમી અથવા તો બહુપત્નીત્વ પર પ્રતિબંધ મૂકવામાં આવશે. છોકરીઓની લગ્નની ઉંમર અઢાર વર્ષ રહેશે, પછી ભલે તેમની જાતિ કે ધર્મ કોઈ પણ હોય. બધા ધર્મના બાળકોને દત્તક લેવાનો અધિકાર હશે, પરંતુ બીજા ધર્મના બાળકોને દત્તક લઈ શકાશે નહીં. હલાલા અને ઇદ્દતની પ્રથાઓ બંધ કરવામાં આવશે અને છોકરીઓને છોકરાઓ જેટલો જ વારસામાં હિસ્સો મળશે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો તે અહીં નવા નિયમ વિશે જણાવવામાં આવેલી છે. ત્યારબાદની મોટી માહિતી આપ સૌની સામે આવી રહી છે કે ગુજરાતમાં મળશે પાંચસોમાં ગેસ. ગુજરાત વિધાનસભામાં કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ કહ્યું કે ગુજરાતમાં ત્રીસ વર્ષથી ભાજપની સરકારનું શાસન છે. ભાજપ શાસિત અન્ય રાજ્યોમાં સરકાર પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપે છે તો ગુજરાતમાં પણ પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવે. આ સવાલનો જવાબ ભૂપેન્દ્ર પટેલ સરકારના મંત્રી ભીખુસિંહ પરમારે જવાબ આપ્યો હતો. ભીખુસિંહ પરમારે કહ્યું કે પાંચસોમાં ગેસ સિલિન્ડર આપવા સરકાર વિચારણા કરશે.
તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો કે કદાચ ગુજરાતમાં પણ પાંચસોમાં ગેસ આપવાની સુવિધા લાગુ થઈ શકે તેમ છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપસોની સામે વધારે આવી રહી છે કે નવા નિયમો લાગુ થશે, ચેતવણી. કેન્દ્ર સરકાર સોશિયલ મીડિયા પર દેશ વિરુદ્ધ નફરત ફેલાવનારાઓ પર સકંજો કસાશે. સોશિયલ મીડિયા પર રાષ્ટ્ર વિરોધી વીડિયો કે પોસ્ટ શેર કરનારા લોકોની હવે બચી શકશે નહીં. અહેવાલો અનુસાર કેન્દ્રીય ગૃહ મંત્રાલય આ મોટી નવી પોલિસી લાવવાની તૈયારી શરૂ કરી રહી છે. રાષ્ટ્ર વિરોધી કાર્ય કરનારા હેન્ડલ્સને બ્લોક કરવામાં આવશે અને તેમની સામે કડક કાર્યવાહીઓ છે તે કરવામાં આવશે. તો ખાસ અને મોટી માહિતી છે દોસ્તો, તે અહીં જણાવવામાં આવેલી છે. ત્યારબાદની મોટી માહિતી આપસુની સામે આગળ આવી રહી છે કે મહિલાઓને બે લાખ ભેટ. સરકારે મહિલાઓ માટે મહિલા સ્વાવલંબન યોજના શરૂ કરી. આ યોજના હેઠળ મહિલાઓને વ્યવસાય શરૂ કરવા માટે બે લાખ રૂપિયા સુધીની લોન આપવાની વ્યવસ્થા છે. આ યોજના હેઠળ મહિલાઓ માટે ત્રણસો ને સાત વિવિધ પ્રકારના વ્યવસાયો માટે લોન ઉપલબ્ધ છે, જેમાંથી બ્યુટી પાર્લર, દરજીકામ, મસાલા બનાવટ, અગરબત્તી, મોતીકામ, ભરતગૂંથણ અને દૂધની પ્રોસેસિંગ જેવા વ્યવસાયો સામેલ છે. દરેક પ્રકારના વ્યવસાય માટે રૂપિયા બે લાખ સુધીની લોન છે તે આપવામાં આવશે મહિલાઓને. તો ખાસ અને મોટી માહિતી છે દોસ્તો મહિલાઓ માટે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી છે આપ સૌ માટે કે આધાર કાર્ડ છે તો કરી લેજો આ કામ. યુઆઈડીએઆઈ તરફથી મળેલી માહિતી મુજબ હવે આધાર કાર્ડ તમે ચૌદ જૂન બે હજાર છવ્વીસ સુધી મફતમાં અપડેટ કરાવી શકો છો. યુઆઈડીએઆઈએ આ નિર્ણય તેથી લીધો છે કે વધુમાં વધુ લોકો તેનો લાભ છે તે ઉઠાવી શકે. તેથી તમે પણ આધાર અપડેટ નથી કરાવ્યું તો ચૌદ જૂન બે હજાર છવ્વીસ સુધી તમે આધાર મફતમાં અપડેટ કરાવી શકો છો. ત્યારબાદની મોટી માહિતી આપ સૌની સામે આવી રહી છે કે તૂટેલા રસ્તાને લઈને સરકાર એક્શનમાં. રાજ્યમાં ભારે વરસાદને પગલે અનેક રોડ રસ્તાઓની હાલત ખસ્તા છે, ત્યારે આજે મળેલી કેબિનેટની બેઠકમાં રાજ્યના મુખ્ય પ્રધાન ભૂપેન્દ્ર પટેલે તાત્કાલિક તમામ તૂટેલા રસ્તાઓ અને રોડમાં પડેલા ખાડાઓને રિપેર કરવા માટે અધિકારીઓને સૂચના આપી છે. ઉલ્લેખનીય છે કે રાજ્યમાં વરસેલા ભારે વરસાદને પગલે અનેક જગ્યાઓ પર પાણી ભરાવાની સમસ્યાઓ પણ સામે આવી છે અને જેને પગલે સ્થાનિકોને હાલાકી પડી રહી છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપ સૌની સામે આગળ આવી રહી છે કે નાના ખેડૂતોનું જીવન સુધારવાની જવાબદારી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનની સુવર્ણ જયંતિ ઉજવવાની હાજરી આપી હતી. આ દરમિયાન તેમણે કહ્યું કે સરકારનો ઉદ્દેશ્ય નાના ખેડૂતોનું જીવન સુધારવાનો છે. અમે ખેડૂતોને એવા આધુનિક બિયારણ આપ્યા છે જે હવામાનમાં થતા પરિવર્તનોનો સામનો કરી શકે છે. પ્રથમ વખત અમે પશુપાલકો અને માછીમારોને કિસાન ક્રેડિટ કાર્ડની પણ સુવિધા પૂરી પાડે છે. તો ખાસ અને મોટી માહિતી છે દોસ્તો ખેડૂતો માટે. દોસ્તો, આ હતી આજની મોટી અને મહત્વપૂર્ણ ખેડૂતો વિશેની માહિતીઓ. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ મહત્વપૂર્ણ માહિતી પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.